લોકગાયક કીર્તિદાન ગઢવીએ સ્માર્ટ મીટરનો સપોર્ટ કરતા ગુજરાતમાં ફરી સ્માર્ટ મીટરનો વિરોધ થયો છે. સુરત કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો હતો. સ્માર્ટ મીટર હાય હાયના નારા લગાવી આમ આદમી પાર્ટીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ સ્માર્ટ મીટર મધ્યમ વર્ગના લોકો માટે ન હોવાનું આમ આદમી પાર્ટીએ મીડિયાને જણાવ્યું હતું અને લોકોના ઘરે સ્માર્ટ મીટર ન લગાવવામાં આવે તે બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. પહેલા ગુજરાતને સ્માર્ટ બનાવો, શાળાઓ સ્માર્ટ બનાવો, દવાખાના સ્માર્ટ બનાવો, ત્યારબાદ લોકોના ઘરે મીટર લગાવો. સ્માર્ટ મીટર ગુજરાતને લૂંટવા માટે લગાવવામાં આવતું હોવાનો આક્ષેપ પણ આમ આદમી પાર્ટીએ કર્યો હતો. આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
પાયલ સાકરિયા. આજે સુરત શહેર આમ આદમી પાર્ટી સંગઠન અને તમામ કોર્પોરેટરોની સાથે સુરત શહેર કલેક્ટર કચેરી, સુરતના કલેક્ટરશ્રીને અમે આવેદન આપવા આવ્યા છીએ મુખ્યમંત્રીને કે આખા ગુજરાતની અંદર ઠેર ઠેર જગ્યાઓ પર સ્માર્ટ મીટરનો વિરોધ છે. લોકો વિરોધ નોંધાવે છે. જ્યાં મીટરો લાગી ગયા છે તમામ જગ્યાઓ પર બિલ ખૂબ વધારે આવે છે અને સ્માર્ટ મીટર લગાવવાના ફાયદા આ સરકાર ગુજરાતની જનતાને ગણાવી શકી નથી, પરંતુ એના કેટલા બધા નુકસાન છે ગુજરાતની જનતા જાણે છે. સ્માર્ટ મીટર માત્ર ને માત્ર પોતાની માનીતી કંપનીને, કોન્ટ્રાક્ટરોને કામ આપવા માટેનું આયોજન છે. લોકોના ખીચામાંથી કઈ રીતના પૈસાને કાઢવા અને કઈ રીતના લૂંટવા એના માટેનું સ્માર્ટ આયોજન આ ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે. જ્યારે એમના ફાયદાઓ ગણાવવાની વાત હતી ત્યારે ફાયદામાં માત્ર એટલું જ ગણાવી શકાશે કે જે રીતના વીજ ચોરી થઈ રહી છે એને અટકાવી શકાશે. તો અત્યારે આખા ગુજરાતની અંદર તમામ લોકો વીજળી ભરે છે અને જ્યાં વીજળી નથી ભરાતી ત્યાં કનેક્શનો કાપી નાખવામાં આવે છે. તો શું પ્રોબ્લેમ છે કે આ જે અત્યારે હાલમાં જે મીટરો ચાલે છે એમને કાઢીને સ્માર્ટ મીટરો લગાડવા? ખરેખર જો સ્માર્ટ લગાડવાની જરૂર હોય તો સ્માર્ટ શાળાઓ બનાવવાની જરૂર છે, ખરેખર સ્માર્ટ આરોગ્યની સુવિધાઓ કરવાની જરૂર છે, તમામ જે સરકારી કચેરીઓ છે એને સ્માર્ટ કરવાની જરૂર છે. પરંતુ એ બધું લોકોની સુવિધા માટે હોય એટલે સુવિધા આપવી આ ગુજરાત સરકાર અને ભાજપના કહેવાય ને કે માનીતા નેતાઓને બિલકુલ પસંદ નથી. એટલા માટે લોકોને કેમ લૂંટવું એના માટેનું આયોજન છે અને અમે આ સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવીએ છીએ અને આવનારા સમયમાં જો ફરજિયાતપણે લગાડવામાં આવશે તો અમે લોકોને સાથે રાખીને આંદોલન પણ કરીશું.